ભરૂચ એપીએમસીના વહીવટકર્તા સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી તપાસ, હોદ્દેદારોને હોદ્દા પરથી દૂર કરી વહીવટદારની નિમણૂક કરી ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ સાથે કિસાન વિકાસ સંઘના નેજા હેઠળ એપીએમસીના વેપારીઓ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં ભરૂચ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ પોતાના ધંધા કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ સંસ્થા લગભગ 50 વર્ષથી વધુ સમયથી કાર્યરત છે. આ સંસ્થા કિસાનો માટે કામ કરે છે તથા કિસાનો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તેનો વહીવટ કરવામાં આવે છે. આ સંસ્થામાં સરકારના પ્રતિનિધિ તરીકે ભરૂચ જિલ્લા રજિસ્ટ્રાર, સહકારી મંડળીઓ તથા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ હોય છે, પરંતુ ચૂંટાયેલી બોડી રૂલિંગ પાર્ટીની હોવાથી સરકારના પ્રતિનિધિ મિટિંગમાં હાજર રહેતા નથી તથા સરકારમાં રિપોર્ટ કરવાનો હોય છે તે કરતા નથી, જેથી ચૂંટાયેલી બોડીને ભ્રષ્ટાચાર કરવાનો લાયસન્સ મળી ગયું હોય એમ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે કિસાન વિકાસ સંઘના આગેવાનીમાં વેપારીઓએ આવેદનપત્રમાં કર્યા હતા. આ અંગે કિસાન વિકાસ સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદસિંહ રાણાએ જણાવ્યું હતું કે વેપારીઓ દ્વારા વાર્ષિક એપીએમસીને 2 કરોડનો વેરો આપવામાં આવે છે, છતાં પણ એપીએમસી દ્વારા કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ જેવી કે સ્વચ્છતા, ગટર લાઇન સહિતની સુવિધાઓથી વેપારીઓને વંચિત રાખવામાં આવે છે. ગત રોજ એપીએમસીમાં છ દુકાનોની દિવાલ રાત્રિ દરમિયાન એકાએક ધરાશાયી થઈ ગઈ હતી. તે ભ્રષ્ટાચારનો તાજો નમૂનો છે. ત્યારે જો આ દિવાલ સવારે ધરાશાયી થઈ હોત તો મોટી હોનારત થવાની શક્યતા રહેલી હતી. જ્યારે એપીએમસીમાં પોતાની દુકાન ધરાવનાર વેપારીઓને વર્ષોથી કોઈ પણ જગ્યાએ એપીએમસીમાં હોદ્દો કે સભ્યપદ આપવામાં આવી રહ્યું નથી અને ચૂંટણી દરમિયાન તેમના નામ પણ બાકાત રાખવામાં આવે છે, ત્યારે એમને પણ એપીએમસીની ચૂંટણીમાં મતદાનના હક આપવામાં આવે અને સભ્યપદ અને હોદ્દો મળે અને ભ્રષ્ટાચારીઓને સજા મળે તેવી કિસાન વિકાસ સંઘ નેજા હેઠળ વેપારીઓએ આવેદનપત્ર પાઠવી માંગ કરી હતી.
ભરૂચ મહમ્મદપુરા એપીએમસી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયેલું છે. તમે એપીએમસીની હાલત જુઓ, રોડ રસ્તા ખરાબ છે. બધી એપીએમસી પડી જવાની અત્યારે તૈયારી મને તો લાગે છે, કેમ કે ગઈકાલે જે ઇન્સિડન્ટ બન્યો, જે દિવાલ ધરાશયી થઈ, આ દિવાલ જો દિવસના પડી હોત તો તેમાં સેંકડો માણસો મરી ગયા હોત. તો એની જવાબદારી કોની? ખરેખર આ લોકોની સામે 308 મુજબ ગુનો દાખલ થવો જોઈએ. એપીએમસીમાં કોઈ પણ જાતની સગવડ નથી.
દર વર્ષે કરોડો રૂપિયા વેપારીઓ આપે છે, છતાં પણ સુવિધાના નામે મીંડું છે. અગાઉ પણ રાજ્યપાલશ્રી, સચિવશ્રી અને નિયામકશ્રીને અમે આવેદનપત્રો આપેલા છે, પણ પાણીનું નામ ભૂ. કેમ કે સરકારમાં જે લોકો બેઠેલા છે તે ભાજપના બધા પ્રતિનિધિઓ છે, એટલે એમના ઈશારે ચાલતી એપીએમસી છે, એટલે વેપારીઓના કોઈ પણ કામ થતા નથી. હમણાં જે ઇલેક્શન થયું તેમાં વેપારીઓને બાકાત રાખવામાં આવેલા છે, એટલે જિલ્લા રજિસ્ટ્રારે આ વેપારીઓના હકનું હરણ કરેલું છે, એટલે જિલ્લા રજિસ્ટ્રાર સામે ગુનો દાખલ થાય એવી મારી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની માંગ છે. રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપી ને ગુજરાત સરકારને સૂચના આપે એવી અમારી માંગણી છે.